શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે.
સોમવારે આવતી અમાવસ્યાના દિવસે વ્રત રાખવું અને ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવી એ ખૂબ જ પુણ્ય કાર્ય માનવામાં આવે છે. અને રાખવાથી મહિલાઓને અખંડ સૌભાગ્ય, તેમના પતિનું લાંબુ આયુષ્ય અને તેમની બધી જ મનોકામના પૂર્ણ થાય છે. સોમવતી અમાસનું ખૂબ જ મહત્વ છે. આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા સંપૂર્ણ વિધિથી કરવામાં આવે છે. સોમવતી અમાવસ્યાના દિવસે શિવ મંદિરમાં જવું અને પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. ખાસ કરીને મહિલાઓ માટે સોમવતી અમાવસ્યાનું વ્રત વધુ મહત્વ ધરાવે છે. આ દિવસે વ્રત કરવાથી, ભગવાન શિવની પૂજા કરવાથી વ્યક્તિ અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ કરે છે. સોમવતી અમાસના દિવસે પૂજા દરમિયાન વ્રતકથા સાંભળવા કે વાંચવાથી પરિણીત મહિલાઓ અખંડ સૌભાગ્યને પ્રાપ્ત કરે છે અને અપરિણીત કન્યાઓ ઈચ્છિત વર પ્રાપ્ત કરીને ધન્ય બને છે. સોમવતી અમાસની વ્રતકથા છે કે એક ગામમાં એક ગરીબ બ્રાહ્મણ પરિવાર હતો. તે પરિવારમાં એક પતિ, પત્ની અને એક પુત્રી હતી. જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ તેની પુત્રી ધીમે ધીમે મોટી થવા લાગી. વધતી જતી ઉંમર સાથે તે દીકરીમાં તમામ સ્ત્રીગુણોનો વિકાસ થઈ ગયો હતો. તે છોકરી સુંદર, સંસ્કારી અને પ્રતિભાશાળી હતી, પરંતુ ગરીબ હોવાને લીધે તે લગ્ન કરી ન શકતી. એક દિવસ એ બ્રાહ્મણના ઘરે એક સંત રાજા આવ્યા. યુવતીની સેવાની ભાવનાથી ઋષિ ખૂબ જ પ્રસન્ન થયા. કન્યાને દીર્ઘાયુ માટે આશીર્વાદ આપતા ઋષિએ કહ્યું કે આ છોકરીના હાથમાં લગ્નની રેખા જ નથી. પછી બ્રાહ્મણ દંપતીએ ઋષિને ઉપાય વિશે પૂછ્યું કે છોકરીએ શું કરવું જોઈએ જેથી તેના લગ્ન થઈ શકે. થોડીવાર વિચાર કર્યા પછી સાધુ મહારાજે પોતાના દીર્ઘદ્રષ્ટિભર્યા ધ્યાનથી કહ્યું કે થોડે દૂર આવેલા એક ગામમાં સોના નામની એક ધોબી સ્ત્રી તેના પુત્ર અને પુત્રવધુ સાથે રહે છે, જેઓ ખૂબ જ વ્યવસ્થિત અને તેના પતિ પ્રત્યે સમર્પિત છે.
જો આ સુકન્યા તે ધોબીની સેવા કરી અને સ્ત્રી તેના લગ્નમાં પોતાની માંગનું સિંદૂર લગાવે તો પછી આ છોકરીના લગ્ન થઈ જાય, તો આ છોકરીના વિધવા થવાની શક્યતાઓ ખતમ થઈ જશે. સાધુએ એમ પણ કહ્યું કે સ્ત્રી ક્યાંય બહાર જતી નથી. આ સાંભળીને બ્રાહ્મણીએ તેમની પુત્રીને ધોબીની સેવા કરવાનો પ્રસ્તાવ મૂક્યો. બીજા જ દિવસથી છોકરી સવારે વહેલા ઉઠી સોના ધોબીના ઘરે જવાનું, સાફ સફાઈ અને બીજા બધા ઘરના કામ કરીને પોતાના ઘરે આવી જતી. એક દિવસ સોના ધોબણની મહિલાએ તેની વહુને પૂછ્યું કે તું સવારે બધું કામ કરે છે અને મને ખ્યાલ પણ નથી આવતો. પુત્રવધુએ કહ્યું, માં, મેં વિચાર્યું કે તમે સવારે ઉઠીને બધા કામ જાતે કરી નાખો છો, હું મોડી જાગું છું. આ બધું જાણીને સાસુ અને વહુ બંનેએ ઘરની દેખરેખ કરવાનું શરૂ કર્યું કે કોણ જાણે કોણ સવારે બધા ઘરનું કામ કરીને નીકળી જાય છે. ઘણા દિવસો પછી ધોબીએ એક છોકરીને અંધારામાં મોઢું ઢાંકીને ઘરમાં આવતી જોઈ અને ઘરનું કામ કરીને જતી રહી. જ્યારે તે બહાર જવા લાગી ત્યારે સોના ધોબણ તે છોકરીના પગે પડી અને પૂછ્યું કે તમે કોણ છો? મારા ઘરમાં આ રીતે છુપાઈને કેમ કામ કરો છો? તે પછી છોકરીએ ઋષિને કહ્યું, તે બધું કહ્યું. ધોબી સ્ત્રી સોના તેના પતિને સમર્પિત હતી, તેથી તે તેજસ્વી હતી. તે સંમત થઈ. સોના ધોબણના પતિ થોડા બીમાર હતા. તેણે પુત્રવધૂને પરત ન આવે ત્યાં સુધી ઘરે જ રહેવા કહ્યું. જેવી સોના ધોબણ છોકરીની માંગ પર તેના માંગનું સિંદૂર લગાવ્યું કે તરત જ સોના ધોબીના પતિ મૃત્યુ પામ્યા. તેને આ અંગે ખબર પડી. રસ્તામાં ક્યાંક પીપળાનું ઝાડ મળે તો તેને પાણી અર્પણ કરીને તેની આસપાસ પ્રદક્ષિણા કરીને જાતે પાણી લઈશ એવું વિચારી તે પાણી વિના ઘરેથી નીકળી ગઈ. એ દિવસે સોમવતી અમાસ હતી. બ્રાહ્મણના ઘરે મળેલી પૂજા થાળીના બદલે તેને પીપળાના ઝાડની 108 વાર ઈંટના ટુકડા સાથે પ્રદક્ષિણા કરી અને પછી પાણી પીધું. તેણીએ આ કર્યું કે તરત જ તેના પતિનું મૃત શરીર જીવંત બની ગયું. ધોબીનો પતિ ફરી જીવંત થયો. ત્યારથી સોમવતી અમાસની પૂજા કથા વિના અધૂરી માનવામાં આવે છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.